બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવા વાવ થરાદ જિલ્લામાં ધાનેરા તાલુકાનો સમાવેશ કરાતા વિરોધ આજે પણ યથાવત છે. એકવીસમી જાન્યુઆરીએ બંધનું એલાન તેમજ જન આક્રોશ સભા પછી આજે ધાનેરા હિતરક્ષક સમિતિએ ધાનેરાના હનુમાન દાદાના મંદિરે યજ્ઞનું આયોજન કર્યું. શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે યજ્ઞમાં આહુતિ આપીને સરકારને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરીને હનુમાનજીને આવેદનપત્ર અપાયું. છેલ્લા ત્રેવીસ દિવસથી ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ ધાનેરા સ્થાનિક લોકો, વેપારીઓ અને આગેવાનો, વિવિધ સંસ્થાઓ અને નેતાઓ વિરોધ કરીને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ કરી રહ્યા છે. માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસમાં ધાનેરાની જનતા ઉગ્ર વિરોધ આંદોલન કરશે.
છેલ્લા એકવીસ દિવસથી જુદા જુદા માધ્યમોથી અમે આંદોલન ચલાવી રહ્યા છીએ અને સરકારને માંગ કરી રહ્યા છીએ કે અમને બીજી કોઈ તકલીફ નથી, પણ અમે જ્યાં છીએ ત્યાં રાખવામાં આવે. આજે એક અમે આ દાદાના સાનિધ્યમાં, હનુમાન દાદાના સાનિધ્યમાં એક આજે મહાયજ્ઞ પણ કરી રહ્યા છીએ અને પ્રાર્થના ભગવાનને કરીએ છીએ કે સરકારને પણ થોડી સદબુદ્ધિ આપે.
કે હવે આ સરકાર કોઈ કરે એમ નથી અને હજી સુધી સરકારે કોઈ અમારી વાત સાંભળી નથી. તે હનુમાન દાદાને આજે અમે એક હનુમાન દાદાનો યજ્ઞ કરી અને હનુમાન દાદાને આ ધાનેરા તાલુકાનો રક્ષા કરવા માટે અને સરકારને સદબુદ્ધિ હુજે એના માટે કરીને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.